રમઝમ વાગે કર્મા કંકણ બાજે રે, સરયુ જળમાં સ્નાન કરાવું, તિલક કરો રૂપાળો રે, સરયુ જળમાં સ્નાન કરાવું, સ્નાન કરાવું શામળા. ભગવાનને નવા આભૂષણો અર્પણ કરે, રોજ ભગવાનને સ્નાન કરાવે. આ એક ક્રમ રહ્યો માતાજીનો. ભગવાનને અનેક વસ્ત્રો અર્પણ કરે. પછી તો ભગવાન ધીમે ધીમે ચાલતા શીખ્યા. ચાર પગે ભગવાન ચાલે છે. ઝાંઝરીનો અવાજ થાય ત્યાં તો કરોડો કામદેવ મોહિત થઈ જાય સાહેબ. એવું ભગવાનનું રૂપ છે. જેને જેને રામ રૂપના દર્શન થયા, જેને જેને કૃષ્ણ રૂપના દર્શન થયા સાહેબ, એ બધા જ લોકો શું કહેવું સાહેબ. આમ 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 કોઈની હામું જોવે ભગવાન, આમ અમસ્તા કોઈની હામું જોવે તો એ વ્યક્તિને એમ થાય કે મને આખો ભરી દીધો સાહેબ, પૂર્ણતાને હું પામી ગયો. નજર કરી ન્યાલ કરી દે સાહેબ. હા. અને મહાપુરુષોમાં ભગવાનમાં આ તાકાત હોય કે જેના ઉપર નજર કરે ને એ વ્યક્તિ ન્યાલ થઈ જાય સાહેબ. એની એની નજર ફરે, કેમ કે આંખમાં કરુણા ભરેલી હોય અને પૂર્ણ કરુણા ભરેલી આંખ એ જેના ઉપર સ્થિર થાય એનું કલ્યાણ થઈ જાય સાહેબ. એને કઈ કરવું ન પડે, નજર કરે ને ત્યાં ઈંડા સેવાઈ જાય એની મેળે સાહેબ. બાકી એની મેળે. નજરનો બહુ મોટો મહિમા છે આપણે ત્યાં. આંખનો બહુ જ મોટો મહિમા. દર્શન કરવા માટે તો
દેવું પડે ભોજન ભગવતને, એ આજ વેડે ફળ વને કાસા અને પાકા કાગડા. એમ જે દુનિયા હાટુથી અખિલ બ્રહ્માનો નાથ ચૌદ વર્ષ સુધી જે વનની માલપા કાસા અને પાકા બોર વીણવા માટે જે જાતો હોય ને એ આપણી હાટુથી જાય છે. કારણ કે જેના ગુરુ વિશ્વામિત્રે જોયા હતા સઘળા જોશ, તોય સીતાજીએ સંતોષ જીવનમાં કોઈ દી નતો ભાળ્યો કાગડા. જે એ આપણી હાટુથી કદાચ આપને શું તકલીફ છે, અહીંથી નીકળો, કદાચ કાંઈ તકલીફ હોય અને સીતાજીના મૂર્તિ સામું જોવો ત્યારે ઈ સીતાજી એમ કે તું કાંઈ દુઃખમાં નથી, કાંઈ તકલીફ નથી. મારા જે લગ્ન વખતે વિશ્વામિત્ર જેવા એ જોશ જોયા તો ને તો એ ચૌદ વર્ષ મેં વનવાસ ભોગવ્યો હતો. એટલું નહીં પણ વાલ્મીકના ઝૂંપડા સુધી જ્યારે મને મેકવા આવ્યા ને ત્યારે મારી સંભાળ લેવા કોઈ નતું આવ્યું. એટલે એવા જે અહીંયા મંદિરેથી નીકળો ને તો એ અમુક દુઃખ છે ને એ ભૂલી જવું પડે. તો એવા અહીંયા કણે ભગવાન રામનું આયોજન આવું રામચરિત માનસ દેરાળા ગામની માલપા તો વિશેષ એવા વક્તા છે, કારણ કે અમુક વસ્તુને કોઈ દી નાનું ન કહેવાય, મંત્ર કોઈ દી નાનો ન હોય. જે અઢી અક્ષરનો મંત્ર મળદાની માલપા પ્રાણ પૂરી દે ને તો એને કોઈ દી નાનો ન કહેવાય. એમ હાથીને જો વશ કરતું હોય તો એ અંકુશને કોઈ દી નાનું ન કહેવાય. અને ભગવાન રામ પણ ધનુષ ભાંગવા માટે ઊભા થયા ને ત્યારે સીતાજીના માં સુનૈના દેવીને પણ ચિંતા હતી કે મોટા મોટા રાજાઓ આ ધનુષને જો ઊંચું ન કરી શક્યા હોય, હલાવી ન શક્યા હોય, તો આ નાના સોળ સત્તર વર્ષની જે રામની ઉંમર ઈ આ ધનુષને શું ભાંગી શકશે, શું ઊંચું કરી શકશે? અને તેથી સુનૈનાની જે ચિંતા હતી, જે શંકા હતી ને એ ભાંગવા માટે ઈ દાસીએ એમ કીધું હતું કે આ રામને તમે નાના ન ગણતા. એટલે એમ આયા કણે બધા આખા ગામના અઢારે વર્ણના સહયોગથી જે કાંઈ આયા કણે ભગવાન રામ ચરિત માનસનું બહુ સારું આયોજન થયું હોય, એટલે અઢારે વર્ણ આયા કણે રસોઈ દેતા હોય, બધાએ ફરતા ગામના પણ આયા કણે, કારણ કે ગયો સમય ફરીને આવતો નથી. પ્યાલો આવે ને એ જ વિચાર આવે, પછી આવે એ પસ્તાવો આવતો હોય. એટલે અહીંયા કણે પ્યાલું જે કામ હાથેથી જે કાંઈ નદીનું પાણી વહી જતું હોય એમાં પીધું એટલું જ આપણું, બાકી એ તો વેણના વેણ વ્યા જવાના છે. એટલે કીધું કાલ કરતા આજ કર, આજ કરતા અબ, બાકી નટવર માથે નગુણો કાળ ફરે વિકરાળ, માથે કાળ વિકરાળ ફરે છે. અને કાળ એટલે સમય, સમયને કોઈ દિવસ સમયની આગળ હાલવું પાછળ નો હાલવું, આગળ હાલવું પાછળ નો હાલવું, એનું કારણ શું? તો કે સમય એટલે કાળ, અને કાળની કાળ યૌવન વાહે હતો અને કૃષ્ણ ભગવાન આગળ હતા. જુનાગઢની જે કઈ પરિક્રમ કરી એમ કાળ છે ને, એટલે સમયની પહેલા કાલ કરતા આજને કામ કરી લેવું, અને કાલ કોઈ દી કોઈની થઈ નથી અને થવાની નથી. જેદી રાવણના છેલ્લા શ્વાસ હાલતા ને તેદી પણ ભગવાન રામને એમ થયું કે લાઈને હું જાઉં રાવણને છેલ્લે, ગમે એમ તો મારો ભક્ત છે, મારો દ્વારપાળ હતો, એટલે મને કાંઈ કહેવું હોય ને તો એની ઈચ્છા હોય તો એ પૂરી કરી લે. અને છેલ્લા શ્વાસે રાવણ આમ રણ મેદાનની માલપા કાળું મોઢું, થોડુંક ચિંતાની માલપા, અને ભગવાન રામ ત્યાં જઈને કીધું કે રાવણ આજ કાંઈક વિચારમાં હોય એવું મને લાગે છે, તારે કાંઈ ભોગવવાનું બાકી છે? અને તેથી રાવણે કીધું કે પ્રભુ ભોગવવાનું હવે મારે બાકી શું હોય? કારણ કે જે શિવ અહીંયા કણે આવતા હોય, હું પૂજા કરતો હોય અને શિવને દહ દહ માથા ચડાવી દીધા હોય, એટલે મારો તો મોક્ષ છે જ. પણ મારો મોક્ષ હતો, પણ મારે જે કાંઈ મારી આંગળી ચીંધણી થયેલી અને મારા દ્વારા જે કાંઈ બધાએ કામ કરેલું બધાએ પાપ કરેલા રાક્ષસોએ, એ બધાયનો ઉદ્ધાર કરવા માટે હું સીતાજીને અહીંયા લાવ્યો હતો. અને સીતાજીને અહીંયા લાવું ને તો જ તમે અખિલ બ્રહ્માંડના નાથ આવો, અને તમે આવો એટલે આ બધાયનો મોક્ષ થઈ જાય, એટલે મારો તો મોક્ષ જ હતો. પણ તારા કપાળમાં તેજ કેમ નથી?
પણ તેજ માણસના કપાળમાં ક્યારે ન હોય? બધું કદાચ મેળવું હોય, સુખ મળ્યું હોય સામટું, લક્ષ્મી પર આળોટા લે, પણ એને મળા જેવું મુખ જેથી કુમતી આવે કાગડા, અને એને કોઈ દી શાંતિથી હક લેવા ન દેતો હોય. સુખ મળ્યું હોય સામટું, લક્ષ્મી પર આળોટા લે, મળા જેવું મુખ એને કુમતી આવે કાગડા. અરે વાલાની હારે વેર કુળમાં લઈની ભડકા કરે, જ્યાં ત્યાં વાવે ઝેર, જેદી એને કુમતી આવે કાગડા. જ્યાં ત્યાં વેર ઝેર ઊભા કરવા માંડતો હોય. અને ધૃતરાષ્ટ્ર ખરેખર એને જ કહેવાય તિલકદાસ બાપુ કે કુટુંબમાં ક્યાંય પણ શાંતિથી આખું કુટુંબ કે ગામ હપીને રહેતું હોય અને બેહવા ન દે, હગી આંખે જોયા કરે, એને ધૃતરાષ્ટ્ર કહેવામાં આવે. બીજાનું ધન હરી લે એને દુર્યોધન કહેવામાં આવે. અને કોઈ પણ પરિસ્થિતિ હોય, સુખ હોય કે દુઃખ હોય, એક હરિજનનો પણ કવિ પાલ થઈ ગયા, એના ઘણાય દુઆ છે. એક દુઓ એને એવો લખ્યો છે કે સુખ દુઃખની સંસારમાં ઘડિયું આવે ઘણી, પણ લે કોક જ લણી એને પરમારથની પાલિયા. ઘણાય દુઆ, એની માથે નથી જવું. કહેવાનો મારો અર્થ ઈ કે બે સુખ અને દુઃખમાં જે સ્થિર રહે ને એને યુધિષ્ઠિર કહેવામાં આવે. એટલે એમ અહીંયા બધું કુટુંબ જો ભેળું થયું હોય અને આખું અઢારે વર્ણ અહીંયા હોય અને અઢારે વર્ણનું કલ્યાણ કરવા માટે અહીંયા જ્ઞાન યજ્ઞ રામ ચરિત માનસનું આયોજન હોય, એટલે મારે કહેવાનું એ કે જે ભગવાન રામ એ રાવણની પાસે જઈ અને કીધું કાંઈ ભોગવવાનું બાકી છે, તેથી રાવણે એટલું કીધું કે ના, ભોગવવાનું શું બાકી હોય, કારણ કે આ બધા જે કાંઈ મારા હુકમ પ્રમાણે બધા મને પૂછવા આવતા હોય, લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી હુકમ લીધા પછી વાયુ વાતા મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી અને નવગ્રહ ઊંચને નીચ થાતા સાઈ સોણિત તણી પત્ર રણભૌમનો ઘોર કીધો, એવા દશા દસ શીશનો ફેંસલો આ રાઘવે જગતની સન્મુખ દીધો. એટલે રાવણને છેલ્લે ભગવાન રામે એ કીધું તો તું વિચારમાં શું છો, કપાળમાં તેજ કેમ નથી? ત્યારે કીધું પ્રભુ મારે પાંચ કામ કરવા હતા ને એ નથી થયા, એટલે મને થોડોક વિચાર આવે છે. અને આજ અખિલ બ્રહ્માંડનો નાથ મારી સામે ઊભો હોય ને ત્યારે હંગરી પણ ન રખાય, મારે જાહેર કરવું જ કરી દેવું પડે. કારણ કે આપણા પાસે અમુક તકલીફો બધાયને હોય, પણ એ તકલીફ ક્યાં કહેવી, જ્યાં ત્યાં ન કહેવાય. એવું પાત્ર હોય તો કહેવાય, નકર વાતું આપણી લઈ જાય પણ દુઃખ ન લે કોઈ. એટલે સખી એક બેને બીજી બેનને કીધું કે સખી પર ઘર જાય ગાય નહીં આપણા દુઃખ, વાતું લઈ જાય આપણી પણ દુઃખ ન લે કોઈ. વાતું ખોટી ખોટી આ બાપા આ બાપા થૂકના આહુડા કરીને લઈ જાય, પણ દુઃખમાં ભાગ લે એવા પાત્ર હોય ને ત્યારે દુઃખ જાહેર કરાય. એમ કૃષ્ણ ભગવાને કર્ણ પાસે આવ્યા હોય અને કર્ણે એમ કીધું તારી કાંઈ ઈચ્છા છે? અને ત્યારે કીધું કે મને કુંવારી ધરતી માથે અગ્નિદાહ દ્યો. અને કુંવારી ધરતી સુરત પાસે જે તાપી જે નદી અને ન્યા કણે એક ભાલાની અણીવા એ કુંવારી ધરતી હતી. અને કુંવારી ધરતી જ હું લેવા પસંદ કરણે કરી, કારણ કે મારો જન્મ કુંવારા થેલો અને તાપી નદી સૂર્યની પુત્રી, ન્યા સૂર્યના દીકરા અશ્વિની કુમારોનું મંદિર, એ સૂર્યના દીકરા. મારો જન્મ પણ સૂર્યનારાયણની કૃપાથી થયેલો અને અખિલ બ્રહ્માના નાથના હાર્યમાંથી મારો અગ્નિદા થઈ જાય ને એટલે મારે ફરીને આ ધક્કો ન ખાવો પડે. એમ આપણે અહીંયા આવ્યા છીએ ને એટલે કાંઈક સારા ઠેકાણે આપણા ભાગ્યમાં હોય તો સારું સાંભળવા મળે, કારણ કે જંજાળ બધી ટળે, આ મન મળ ગળે, નિર્મળ થાય દેહ. ભાગ્ય હોય તો ભાગવત કાંઈક સાંભળજે સરવણે, અને ભાગ્ય બળો તો આવા રામ ભજ, વખત બળો કશું દે, અકલ બળી તો ઉપકાર કર. સારું હતું એટલે ઈ અહીંયા કણે દાન થતું હોય. અને વિશેષ વાતો છે ને બપોર પછી રોકાશું એટલે સમય મળે ત્યારે કરશું. પણ હવે બાપુના મુખેથી જેટલું, કારણ કે ક્યાણી મિશ્રી ખાંડ હે રેણી તાતા લો, ક્યાવું એ તો હેલું છે, એ પ્રમાણે પાળીને રહેવું ને એ લોખંડના એ હરિયા માથે ધગધગતા અંગારા માથે હાલ્યા જેવું છે. એટલે પોતે રહેશે ને કહેશે ને એના મુખમાંથી જે વાણી નીકળે. અને હું તો એમ કહું છું કે ઋષિમુખ પર્વત માથે આ જીવ નિર્ભય થાય. સુગ્રીવ રૂપી કર્મ એ પાછળ આપણું પડ્યું છે, ગમે એટલા જન્મ લેશું ને તોય વાલી રૂપી કર્મ એ સુગ્રીવ રૂપી જીવને વાહે પીછો છોડતું જ નથી. પણ ઈ જીવ નિર્ભય ક્યાં રહે, ઈ સુગ્રીવ નિર્ભય ક્યાં રહે? તો કે ઋષિમુખ પર્વત માથે આ જીવ બહેન ત્યારે નિર્ભય રહે. તો ઋષિમુખ પર્વત ક્યાં ગોતવા જાવ આપણે? તો કે ઋષિમુખ પર્વત એટલે જે કાંઈ આવા ઋષિઓના મુખમાંથી શબ્દ નીકળે ને એ શબ્દ આ જીવ ગ્રહણ કરવા માંડે ને ત્યારે ઓટોમેટિક બાપભાઈ આ જીવ નિર્ભય થવા માંડે. અને વાલી રૂપી કર્મ નગર ફળ છે ને એ સફરજન હોય, સીતાફળ હોય, કોઈ પણ ફળ એ બધે ન પાકે, અમુક ઠેકાણે એ ફળ લેવા જવું પડે. પણ કર્મરૂપી ફળ એવું છે એ જીવને ગમે ત્યાં જાય, લંકાની કદાચ કિલ્લા માથે ચડી જાય ને તો એ કર્મરૂપી ફળ એને ગોતી લેવાનું છે. પણ એ ફળ માથે બસવા માટે, કર્મથી બસવા માટે જો ઋષિના મુખમાંથી શબ્દ નીકળે ને એ જ્યારે આ જીવ નિર્ભય થાય, એ પકડવા માંડે ત્યારે ભગવાનને ન ગોતવા જવું પડે, એ હનુમાનજી જેવા ભગત લઈ અને ભગવાનને ન્યાય ભેટો કરાવી દે. એટલે બોલો રામચંદ્ર ભગવાન કી જય.
આ જોરુભાઈને તાળીઓને ગગડેથી વધાવી લ્યો. આટલું આટલું આપણા ગામમાં જો સંબંધ આપ્યું હોત બીજું કોણ બોલે છે બાપુ? આપણા ગામમાં આવીને આટલું આપણને આ શિખામણના સંબંધના ભગવાનના શબ્દ સંભળાવ્યા અને તો તાળીઓથી તો વધાવી લેવા જોઈએ ને. સાંભળો સાંભળો. એક એક પાંચસો રૂપિયા આવે છે રાજુબેન ભૂરાભાઈ રબારી તરફથી.
એક બે મિનિટ ભગવાનનું નામ અને પછી પાછો એકાદો પ્રસંગ કથાનો લઈએ. તાળી પાડી અને બધા ભાવથી હારે હારે કીર્તન કરજો. હા, જેટલા પ્રેમથી વાતો કરો છો ને એટલા પ્રેમથી કીર્તન કરો ને તો તરી જવાય. જે પ્રેમથી તમે અને આખું જીવન એક કીર્તન છે, લ્યો ને ઈ જ કરાવું. એ વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું, વાતું
વાતુમાં બધું ખોયું, મોઘું જીવન વાતોમાં ખોયું.
હે.